નમસ્કાર, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. વડોદરામાં એસટી બસની અડફેટે બાળકના મોતની ઘટનામાં CCTV ફૂટેજ સામે આવ્યા છે. અમિતનગર સર્કલ પાસે આઠ વર્ષનું બાળક દોડીને રસ્તો ક્રોસ કરવા જઈ રહ્યો હતો અને તે સમયે અચાનક એસટી બસ આવી અને બાળક બસના ટાયરમાં કચડાયો હતો. શ્રમજીવી પરિવારના રાજ નામના બાળકનું મૃત્યુ થતા સ્વજનોમાં શોકનો માહોલ છવાયો છે. તો વડોદરામાં એસટી બસની અડફેટે બાળકના મોતની ઘટનામાં CCTV ફૂટેજ છે તે સામે આવ્યા છે. આઠ વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. શ્રમજીવી પરિવારમાંથી આવતા આ બાળકનું મૃત્યુ થયું છે. એસટી બસની અડફેટે આવતા આ બાળકનું મોત થયું છે. વડોદરાના અમિતનગર પાસેનો આ બનાવ છે તે સામે આવ્યો છે. એસટી બસની અડફેટે આઠ વર્ષીય આ બાળકનું મૃત્યુ થયું છે. આઠ વર્ષનો બાળક રસ્તો ક્રોસ કરી રહ્યો હતો અને આ બાળક દોડીને રસ્તો ક્રોસ કરવા જતો હતો, તે સમયે આ દુર્ઘટના બનીને જેમાં આ બાળકનું મૃત્યુ થયું છે. તે સમયે અચાનક એસટી બસ આવી ગઈ અને બાળક બસના ટાયરમાં કચડાયો હતો. શ્રમજીવી પરિવારના રાજ નામના આ બાળકનું મૃત્યુ થયું છે ને આ બાળકનું મૃત્યુ થતા સ્વજનોમાં પણ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં એસટી બસની અડફેટે આવતા બાળકનું મોત થયું છે, શું વિગત?
નેહા, ગઈકાલે મોડી સાંજે આ ઘટના બની છે. અમિતનગર બ્રિજ પાસે જે નીચે શ્રમજીવી રહે છે એમનો એક બાળક છે અને એસટી બસ જ્યાંથી જતી હતી ત્યારે જ બાળક એકદમ દોડી અને બસની આગળથી જવા ગયો, ત્યારે બસની અંદર એ આગળના ટાયરમાં બાળક આવી ગયો હતો. બાળકનું ઘટના સ્થળે જ મોત થયું છે. સમગ્ર મામલે પોલીસે કાર્યવાહી શરૂ કરી છે, પરંતુ અમિતનગર બ્રિજ પાસે જે અકસ્માત થયો ગઈકાલે, આ અકસ્માત થયો અને આગલા દિવસે પણ એક થાર ગાડી ચાલકે બાઇક ચાલકને ટક્કરે લીધો હતો. એટલે અવારનવાર હિટ એન્ડ રન જેવી ઘટનાઓ બની રહી છે. એસટી બસની અડફેટે આ બાળકનું મોત થયું છે. ઘટના સ્થળે જ બાળક મૃત્યુ પામતા એની માતા પણ ત્યાં બેભાન થઈ ગઈ હતી અને સારવાર માટે હોસ્પિટલ ખસેડાઈ. સમગ્ર મામલે પોલીસ દ્વારા અત્યારે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ડ્રાઈવરની પૂછપરછ અને અન્ય કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.